આશરે સાતસો વર્ષ જૂનું પ્રાચીન જમણી સૂંઢના ગણપતિજીનું મંદિર અખંડ શ્રદ્ધાનું કેન્દ્ર છે. ડભોઈ ખાતે આવેલા જમણી સૂંઢના ગણપતિજીના પ્રાચીન મંદિરમાં હાલ ગણેશોત્સવ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. આ મંદિર ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ વિશાળ છે, કેમ કે આવા જમણી સૂંઢના ગણપતિ મંદિરો સમગ્ર ગુજરાતમાં બહુ ઓછા જોવા મળે છે. સોળમી સદીમાં સોલંકી વંશના રાજવી વિશાળદેવ દ્વારા દર્ભાવતી નગરની સ્થાપના સમયે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વડોદરી ભાગોળ રોડ પર આવેલા મહાલક્ષ્મી માતાના ભવ્ય મંદિરની અંદર જમણી સૂંઢના ગણપતિજીની પીળા પથ્થરથી બનેલી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિર લગભગ આશરે સાતસો વર્ષ જૂનું માનવામાં આવે છે અને આજે પણ અખંડ શ્રદ્ધાનું કેન્દ્ર છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ડભોઈના પ્રાચીન મંદિરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જમણી સૂંઢવાળા ગણપતિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
શ્રી દર્ભ આ દર્ભાવતી નગરીમાં આવેલ પ્રાચીન મંદિર આશરે સાતસોથી આઠસો વર્ષ જૂનું શ્રી જમણી સૂંઢના ગણપતિ દાદાનું સ્વયંભૂ પધારેલ શ્રી સયાજીરાવ ગાયકવાડ વખતના, જેમ કે શ્રી ગઢભવાની માતા મંદિર, શ્રી વાઘનાથ મંદિર તેમજ આ શ્રી મહાલક્ષ્મી માતાનું મંદિર જે વડોદરી ભાગોળ રોડ પર આવેલું છે, જેમાં જમણી સૂંઢના ગણપતિ દાદા શ્રી સ્વયંભૂ પ્રગટ થયેલ છે, જે એની ભક્તિ લોકો દર મંગળવારે તથા વતચોથ તથા ગણેશ ઉત્સવના દસ દિવસ દરમિયાન લોકોની ભારે ભક્તિ ભીડ જોવા મળે છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. જય શ્રી ગણેશ.
આ કેટલા વર્ષો જૂનું હશે?
આશરે સાતસોથી આઠસો વર્ષ જૂનું આ મંદિર છે.
સ્વયંભૂ મંદિર.
સ્વયંભૂ પ્રગટ થયેલ છે ગણપતિ દાદા, શ્રી જમણી સૂંઢના ગણપતિ દાદા છે.